નર્મદે હર. બોલજો.
જય સચ્ચિદાનંદ. નર્મદે હર. આજે અમે બધા જુદા જુદા ગામના બધા ભાવિક ભક્તો પરિક્રમામાં નર્મદાની કરવા માટે આવ્યા છે અને અમારા ડભોઈના બધાને ખબર છે, લોકલાડીલા, બધાના ભાવતા એવા વડોદરા જિલ્લા ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ સાહેબ પણ સાથે જોડાયા છે. પછી અમારા પ્રવીણભાઈ, એમને પણ તમે બધા ઓળખો છો. પછી અમારા દંગીવાડાથી જલારામભાઈ છે, બધા ધર્માપુરાથી છે, છીપાકોઈથી છે, સંખેડા તાલુકો વનમાળાથી છે અને સનોરના તો અમારા લગભગ શિવ ભક્તો લગભગ સાહીઠથી સિત્તેર છોકરાઓ, યુવાનો બધા આવ્યા છે માં નર્મદાની પરિક્રમા કરવા. તો આજે અમે મારુતિધામ તિલકવાડાથી આ સ્ટાર્ટ કર્યું. માં નર્મદાની આરતીનો લાભ મળ્યો અને નર્મદાની આરતી કરી અને પરિક્રમાનો આરંભ કર્યો. અમે અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ અને નર્મદા માને પ્રાર્થના કરીએ કે બધાય અમે લગભગ સો દોઢસો મારી સાથે યુવાનો છે, એ બધાય સારી રીતે માની પરિક્રમા કરે અને માં ત્રણ પરિક્રમા બધાને પૂરી કરાવે એવી માને પ્રાર્થના. જય સચ્ચિદાનંદ.
હર.
અમારા ગુરુજી કુબેર મહારાજના સાનિધ્યમાં આજ રોજ મા નર્મદાની આરતી કરીને પ્રસ્થાન કરી અને પરિક્રમા કરી અને પૂરી કરી છે. અમે ધન્યતા અનુભવી છે કે આજરોજ અમે પરિક્રમા પૂરી પૂરી કરી અને અમે ગર્વ અનુભવીએ છીએ કે અમારા ગુરુજીના સાનિધ્યમાં આજે પરિક્રમા પૂરી કરી અને જેમાં જેમાં લગભગ દોઢસો ઉપરાંત યુવાનો એમની સાથે આજુબાજુના ગામના જોડાયા છે.
આપણું નામ?
અશ્વિનભાઈ વકીલ, વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ.